હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો અમારા એક નવા બ્લોગમાં. આજે આપણે જઈશું ચંદ્રમૌલેશ્વર મહાદેવે, જે આવ્યું છે જૂના સિહોરમાં. તો ચાલો મહાદેવના દર્શન કરવી અને તમને પણ દર્શન કરાવી. તો ચાલો વિડીયોમાં આગળ બના રહેજો. આ બાજુ છે જૂની શાક માર્કેટ, અહીંથી જવાય ખારા કુએ. તો ચંદ્રમૌલેશ્વર મહાદેવનો રસ્તો આ બાજુથી જ છે. આ છે ખારા કુવા ચોક. ચોકમાં જાઓ તમે આ બાજુથી આવો, અને જૂના શિહોરમાંથી આવો તો તમે આ બાજુ. અને આ બાજુ રસ્તો છે ચંદ્રમૌલેશ્વર મહાદેવનો. જે સામે ડુંગર દેખાય છે તે ચંદ્રમૌલેશ્વર મહાદેવની બાજુમાં જ છે, ડુંગરની બાજુમાં છે. આ બાજુ દરબારગઢ આવ્યો છે. ફૂલ ફેમિલીમાં જાય છે, અડધું ફેમિલી પાછળ આવેલું છે અને આ બે મારી હારવાર છે. તો આ છે પહાડ ચંદ્રમૌલેશ્વર મહાદેવનો. હા દોસ્તો, થોડાક પગથિયા છે. શિહોરમાં ઘણા બધા શિવાલયો આવેલા છે અને શિહોરમાં નવનાથ પણ છે. નવનાથના દર્શન કરવાથી બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભાઈ, ત્યારે પાણી છે માહિર એમાં?
ભાઈ એમ કે જો કેટલું બધું પાણી છે. હેલો.
હે, અરે વાહ માહિર, પાણી તું એમાં? હા, તો હનુમાનજી દાદાનું મંદિર છે. આ છે હનુમાનજી દાદાનું મંદિર. હમ તો હાલો આપણું અધર ચડી જાય. હાલો ડુંગર ઉપર. તો આ હનુમાનજી દાદાના મંદિર લગી તે પગથિયા છે, ત્યાંથી બહુ પગથિયાની એવું કાંઈ છે નહીં. હા, અહીંથી ચડવાનું છે. તો હાલો હાલો હાલો.
હેલો ગાઈસ,
અમારા ભાણિયાભાઈ ફોટોગ્રાફી કરવા મળ્યા છે. હા, ફોટોગ્રાફર અહીંયા છે અમારે. અને ઉપર બધે ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે.
હમ.
તો કાંક આ રીતનો રસ્તો છે દોસ્તો.
હા, એ માથે મહાદેવનું મંદિર છે. શિહોર આવો તો એકવાર જરૂર તમે ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવા આવો. અડધે ડુંગર ચડ્યા પછીનો નજારો જોવો તમે. તો હાલો દોસ્તો, થોડુંક એડવેન્ચર કરતા જઈએ અને ઉપર ચડતા જઈએ. એટલે ના નાસ્તો કરવાનો બે જતા હો. જો અડધે જઈને પોરો ખાવા ઊભા રહી ગયા બધા. હાલો આપણે હારે થાય તો થઈ જાય. બાકી નજારા તો અહીંથી બધા એક જ નંબર છે. તો શિહોર આવો ત્યારે એકવાર ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવા આવજો, મજા આવશે. હા બેટા, કોને બધાને? હે, આજ વાતાવરણ પણ બહુ મસ્ત છે. હા, નજારો પણ કાંઈક અલગ જ છે. એનો નજારો એટલે એક નંબર. અને દોસ્તો શિહોર આવો એટલે શ્રાવણ માસમાં તમે નવનાથ કરવાના દર્શન નીકળો કરવા નીકળો. તો દોસ્તો આપણે આ રસ્તેથી આવ્યા. રસ્તો પણ બહુ સુંદર મજાનો છે.
ચંદ્રમૌલેશ્વર મહાદેવનો રસ્તો છે. તો ચાલો આગળ. અમારા પટેલ વચમાં આડા ઊભા રહી ગયા તો હાલવાનો રસ્તો હોય નહીં. રસ્તો વરસાદના કારણે રસ્તો ધોવાઈ ગયો છે. તો આપણે હવે પગવા આવ્યા છીએ ચંદ્રમૌલેશ્વર મહાદેવ. અમારા મહેશભાઈની તો પગી ગયા. તો ફાઇનલી દોસ્તો, આપણે ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરેથી કાંઈક નજારા જોઈએ, ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવી અને તમને પણ દર્શન કરાવી. તો જુઓ દોસ્તો, તમે અહીંની ખૂબસૂરતી. આ છે ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરની આજુબાજુની જગ્યા. અને તમને ખબર છે કે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર પહાડ ઉપર આવેલું છે. આ ખૂબસૂરતી અહીંની એવી છે કે તમે જોતા જ રહી જાઓ. અને હા, મંદિરની પાછળની જગ્યા તો તમે આમ, આ છે મંદિરની પાછળનો નજારો. આ છે શિહોર, બધી બાજુ લીલી છમ હરિયાળી. અને દોસ્તો, મંદિરે દર્શન કરવા આવો ત્યારે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું.
તો ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરેથી આવો કાંઈક નજારો છે, જે બહુ સુંદર મજાનો છે. આ ગોત્મેશ્ર્વર મહાદેવનું તળાવ છે, આ બાજુ કરકલિયાવાળું તળાવ છે. આ સામે રહ્યું. આ દર્શન કરી રહ્યા છો જે દેખાય છે તે શિહોરી માતાનો ડુંગર છે. શિહોર એક સુંદર મજાનું નગર છે, જ્યાં ઘણા બધા શિવાલયો આવેલા છે. તો તમે નવનાથ કરવા પણ આવી શકો છો શિહોરમાં. આ દોસ્તો, રાતે પહાડ ઉપરનો સીન છે જે તમે જોઈ રહ્યા છો તે. તો દોસ્તો, થોડી વાર પહેલાં તમે જોયો રાતનો નજારો. રાત્રિનો મેં આપણે વીડિયો બનાવ્યો હતો, જે તમને જે શિવલિંગ બતાવી રહી છે તે આ શિહોરમાંથી બતાવે છે, આ જેનો તમે થોડી વાર પહેલાં વીડિયો જોયો.